Kitchen Rathમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મૂળા ઢોકળી બનાવતા શીખીશું. સૌપ્રથમ આપણે એક મોટા બાઉલમાં 200 ગ્રામ ભેળણનો લોટ લઈશું. આમાં 1.5 ચમચી જેટલું લાલ મરચું નાખીશું, 1 ચમચી હળદર નાખીશું, 1.5 ચમચી ધાણા જીરું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, ચપટી ખાંડ નાખીશું અને પછી આમાં જરૂર મુજબ તેલ નાખીશું અને પછી આમાં મેથી પત્તા નાખીને મિક્સ કરીને આનો સારી રીતે લોટ બાંધી દઈશું. લોટ બાંધી દીધા બાદ આપણે વિડીયોમાં બતાવ્યા મુજબ તેની ઢોકળી બનાવી લઈશું. હવે આપણે એક પેનમાં 3થી 4 ચમચી તેલ ગરમ કરીશું. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ આમાં ચપટી રાઈ નાખીશું. રાઈ થોડી તતડે ત્યારબાદ આમાં ચપટી જીરું નાખીશું અને પછી આમાં ચપટી હિંગ નાખીશું. જરૂર મુજબ સમારેલી મૂળા ભાજી નાખીશું. 1 ચમચી હળદર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને પછી આને બહુ જ સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. અને સારી રીતે હલાવીને મિક્સ કર્યા બાદ આપણે આને ઢાંકીને 3થી 4 મિનિટ સુધી રહેવા દઈશું. હવે 4 મિનિટ બાદ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ મૂળા ભાજી સામાન્ય ચડી ગઈ છે. હવે આમાં 1 ચમચી લાલ મરચું નાખીશું અને પછી 1 ચમચી જેટલું ધાણા જીરું નાખીશું અને પછી આને 1થી 2 મિનિટ સુધી સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. આપણે આમાં બનાવેલ ઢોકળી સેટ કરીને મૂકીશું અને પછી આમાં અડધો કપ જેટલું પાણી નાખીશું. હવે આને ઢાંકીને 20થી 25 મિનિટ સુધી ગેસની ધીમી ફ્લેમ પર ચડવા દઈશું. હવે 25 મિનિટ બાદ તમે વિડીયોમાં સારી રીતે જોઈ શકો છો કે આ ચડી ગઈ છે.
આમાં તમે ઢોકળી જોઈ શકો છો, એકદમ સારી રીતે ચડી ગઈ છે અને આપણી મૂળા ઢોકળી હવે બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈને સર્વ કરીશું. જો રેસીપી ગમી હોય તો કરી દો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.